મિત્રો, ગુજરાતની અનેક નદીઓ પર મોટા મોટા ડેમોનું નિર્માણ કરવામાં આવ્યું છે, પરંતુ શું મિત્રો તમે જાણો છો કે ડેમ બનાવવાનો હેતુ માત્ર સિંચાઈ, પીવાલાયક પાણી અને અન્ય કામો માટે જ નહીં, પરંતુ વીજળી ઉત્પન્ન કરવા માટેનો પણ હોય છે? જી હા મિત્રો, ડેમનું નિર્માણ મુખ્યત્વે પાણીના પ્રવાહને નિયંત્રણ કરે છે. ત્યારે આજે આપણે જાણીશું કે ડેમ દ્વારા વીજળી કેવી રીતે ઉત્પન્ન થાય છે, hydroelectric પાવર સ્ટેશનમાં વીજળી ઉત્પન્ન કરવા માટે કઈ કઈ વસ્તુની જરૂર પડે છે અને આપણા ઘર સુધી વીજળી કેવી રીતે પહોંચે છે. મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, સૌપ્રથમ આપણે જાણીશું કે hydroelectric પાવર સ્ટેશનમાં કઈ કઈ વસ્તુની જરૂર પડે છે. Number one, penstock. મિત્રો, આ સ્ટીલ અથવા કોન્ક્રીટની બનેલી પાઇપનો એક પ્રકાર છે, જેના દ્વારા ઉપરથી નીચે સુધી પાણી વહે છે. નંબર બે, મિત્રો, આ વસ્તુ મુખ્યત્વે પાણીની ટર્બાઇન છે, જે પાણીનો જોરદાર પ્રવાહ હોય છે ત્યારે ફરે છે. જ્યારે ઊંચાઈ પરથી પડતું પાણી તેમના બ્લેડને અથડાવે છે ત્યારે તેઓ હલનચલન કરવા લાગે છે. નંબર ત્રણ, જનરેટર. મિત્રો, જનરેટર ટર્બાઇન સાથે જોડાયેલ છે. જ્યારે ટર્બાઇન ફરે છે ત્યારે જનરેટર તેની ગતિ પકડે છે અને આમ તે યાંત્રિક ઉર્જાને વિદ્યુત ઉર્જામાં રૂપાંતરિત કરે છે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે hydroelectric પાવર સ્ટેશન કેવી રીતે કામ કરે છે, મતલબ પાણી દ્વારા વીજળી કેવી રીતે બને છે. મિત્રો, તેની પ્રક્રિયા ખૂબ જ સરળ છે. જળાશયમાં ઊંચાઈએ પાણીનો સંગ્રહ થાય છે. આટલી ઊંચાઈ પર પાણીમાં ઘણી ઉર્જા હોય છે. હવે પેનસ્ટોક દ્વારા પાણીને ટર્બાઇનમાં નીચે ઉતારવામાં આવે છે. આ વહેતા પાણીમાં ઘણી બધી ગતિ ઉર્જા હોય છે. જ્યારે પાણી ટર્બાઇન બ્લેડને અથડાવે છે ત્યારે ટર્બાઇન આ ઉર્જાને પકડી લે છે. આમ પાણીની કુલ ઉર્જા ટર્બાઇનની ગતિ ઉર્જામાં રૂપાંતરિત કરે છે. આ કારણે ટર્બાઇન ફરવા લાગે છે. જ્યારે ટર્બાઇન ફરે છે ત્યારે તે જનરેટરને ફેરવે છે અને જનરેટરના પરિભ્રમણ દ્વારા વીજળી ઉત્પન્ન થાય છે. મિત્રો, હાઇડ્રો ઇલેક્ટ્રિક પાવર સ્ટેશનનો સૌથી મોટો ફાયદો એ છે કે તે કુદરતી છે અને પર્યાવરણને કોઈ ખાસ નુકસાન થતું નથી. આ ઉપરાંત તે ઓપરેટિંગ ખર્ચ પણ ઓછો આવે છે. આમ હોવા છતાં આ પાવર સ્ટેશનની મુખ્ય મર્યાદાઓ બાંધકામમાં વધુ પડતો સમય, ડેમ બનાવવાની મુશ્કેલ પ્રક્રિયા, લોકોનું મોટા પાયે વિસ્થાપન કરે છે. વીજળી ઘર સુધી કેવી રીતે પહોંચે છે? મિત્રો, વીજળી આપણા ઘર સુધી પહોંચતા પહેલાં ત્રણ તબક્કામાંથી પસાર થાય છે: જનરેશન, ટ્રાન્સમિશન અને ડિસ્ટ્રીબ્યુશન. મિત્રો, પ્રથમ જનરેશન સ્ટેશન પર વિશાળ જનરેટર દ્વારા વીજળી બનાવવામાં આવે છે. પછી વીજળી લાંબા અંતરની મુસાફરી કરવા માટે ટ્રાન્સફોર્મર દ્વારા વોલ્ટેજ વધારવામાં આવે છે. આ પછી ઇલેક્ટ્રિક ચાર્જ ઉચ્ચ વોલ્ટેજ ટ્રાન્સમિશન લાઇનમાંથી પસાર થાય છે, તે સબસ્ટેશન સુધી પહોંચે છે, જ્યાં વોલ્ટેજ ઓછું થાય છે. આ પછી તેને નાની પાવર લાઇનો પર મોકલવામાં આવે છે અને તે વિતરણ લાઇન દ્વારા તમારા પડોશમાં પહોંચે છે અને આ પછી તમારા ઘર સુધી પહોંચે છે. મિત્રો, શું તમે આ પહેલાં જાણતા હતા કે ડેમ દ્વારા વીજળી કેવી રીતે ઉત્પન્ન થાય છે? નહીં ને? તો નીચે કમેન્ટ બોક્સમાં વાહ લખીને કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરજો, લોકોને દેખાડજો, જેથી બધાને ખબર પડી કે વીજળી કેવી રીતે બને છે. ધન્યવાદ.